Hi guys, તમે બધા કેમ છો? હું પણ મજામાં છું. તો આજે અમે બધા બહાર જઈએ છીએ અને ખબર નહીં ગાડી ક્યાં જવાની છે, તે જોવા માટે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારું પેકિંગ પણ થઈ ગયું છે ને રાતના 1:30 વાગી ગયા છે અને પપ્પા ગયા છે ફિયાને લેવા માટે અને અમારે હજી તૈયાર થવાનું પણ બાકી છે. ને આને જો, ફોન લઈને બેઠી છે રાતના 1:30 વાગે અને હું વ્લોગ શૂટ કરું છું અને શોર્ટ શૂટ પણ કરું છું. હેપી બર્થડે માહીબેન.
Thank you.
આનો બર્થડે છે, બધા કોમેન્ટમાં હેપી બર્થડે તો કહી દેજો. જો, બર્થડેના દિવસે નાઇટ ડ્રેસ પહેરીને બેઠી છે ને. સો અમે લોકો નીકળી છીએ. તમે જો, ફિયાન બધા આવી ગયા છે. ફરી ન કરતા હો. રેવા દે ને પણ.
હાથ તો આમ આમ કરે.
હા, આને બતાવો પપ્પા, હિતુને, હિતુને. અને હિયુબેન. આવો આવો, બેસો બેસો. હલાવો હાલો ગાડી. અને જો, અમે ઘેટા બકરાની જેમ બધાને ભરી લીધા.
યો યો બટકી બેન.
હેલો. આ ફોટો પાડે છે. હેલો. આ તમે શું કરો છો?
ફોન જોઈ.
કે ફોન હાથમાં હે તો આ ફોન જોવો.
આ શું છે?
હે વાહ, આ શું કરે?
ઘડિયાળ નથી.
આ કરો, એ કામ કરો. અહીંયા બધા ઠેલા બની દો. આ બધા ઊભા છે. એક ગાડી તૈયાર છે, બીજી ગાડી તૈયાર કરે છે. એલા, ઘરેથી નિંદા કરીને નથી આવ્યો તો હું તો હો.
નહીં.
3 વાગ્યા હે રાતના, તો ઘરે હુઈ જવાય ને.
નિંદર ન કરો.
હા, ઉપર ચડીને હુઈ જા. જા ભાડમાં. બધા ગાંડા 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 જેવો લાગે.
A few moments later.
બહુ ઠંડી લાગે છે.
ઠંડી લાગે.
બહુ ઠંડી છે.
હાલો ચા પીવા, હાલો તો ચા પીવો હે ને.
ચા નથી ભાવતો, નથી પીતા ચા. અને હજી કાશ્મીર જાવું છું, ઠંડી લાગે. Starbucks, Starbucks.
સ્ટારબક્સ ને સ્ટાર હોય ખાલી. સ્ટારબક્સ.
હું તો શું કે છો ભાઈ?
સ્ટારબક્સ નહીં, સ્ટાર હોય ખાલી.
એમ.
ક્યાં હે સ્ટાર?
એ વાળી જો.
ક્યાં હે?
સ્ટાર.
આપણે તો થેલા તો જો ઉપર કેવા બાંધ્યા છે.
ગાડ देख सकते हो।
હવે જવું આપણે વિડિયો
તાર મમ્મી જો.
બધા શું કરે હે?
ચા નથી પીવો તારે? હાલ તો.
નાસ્તો ક્યાં હે નાસ્તો?
3 hours later.
Good morning. અમે નાસ્તો કરીએ છીએ. સવારના 5:45 વાગ્યા છે, પણ અમે હજી લગી પહોંચ્યા નથી.
કઈ ગાડી?
કોઈ ન પહોંચે.
એના સબસ્ક્રાઈબર.
મારે સબસ્ક્રાઈબર પહોંચી જાય, નક્કી ન હોય.
હું ઈ હું ને.
તું ગયો ક્યાં? તું કોઈ ગયો? આ તો એવું હે, અમારે તો
The next day.
600 metre આગળ જઈને રસ્તાના બે ભાગ પડે ત્યાં જમણે રહો.
માસા કે મને ખબર.
નાસ્તામાં શું છે?
થેપલા, ભાખરી, પછી શું છે?
ફાફડી ગાંઠિયા.
હા, ગાંઠિયા ને કેટલું બધું છે. ચા, કોફી, દૂધ, કેટલું બધું.
સારું. આ તો ડીશું ને ગ્લાસ ને બધું લઈ આવ્યા છે.
હા, બહારનું ન ખવાય, બહારનું ખાય તો બીમાર પડે. બર્થડે છે, હેપી બર્થડે ગાંડી. એટલે જો હું કહું કે 12 વર્ષ બુદ્ધિ જાય તો જાય અને આવે તો આવે, આની તો વહી જ ગઈ છે.
Thank you.
કઈ કઈ
મારી કાંઈ નથી ગઈ.
કાંઈ નથી ભાઈ ગઈ, તારે કરતા ડાય છે.
બહુ નહીં, આ ઘરે જોવો ને તો ખબર પડે. વિડીયોમાં કઈ બોલશે જ નહીં, પણ ઘરે જોવો તો મને કેટલી મારે છે, કેટલા તોફાન કરે.
પણ તું સામે મજાક કરસ તો પછી હું મારું જ
એટલે મસ્તી કરે તો વધારે મસ્તીમાં આવી જાય, સિરિયસમાં આવી જાય.
હાલો, તારે શું ખાવું માઈ? કચોરી ખાવી કે શું ખાવું?
કચોરી.
કચોરી છે, સમોસા છે, ફાફડી ગાંઠિયા છે. શું ખાવું?
બધું ખાવું? હે, જાહેર નથી ખાવું જા. તમે શું ખાવ?
મારે સમોસા ખાવા.
સમોસા.
હા,
સમોસા એ કચોરી એ જી ખાવું હોય એ બોલ.
સમોસા.
તારે કાવ્યા?
કચોરી.
કચોરી. હાલો
અહીંયા.
હેલો હેલો.
2 hours later.
અમે બધા છે ને બપોરનું જમવા આવી ગયા, 3 વાગી ગયા, પણ ક્યાંય સારી રેસ્ટોરન્ટ જ નહોતી મળતી. તો તમે બધા જોવો, બધા શું કરે, બહુ જ થાકી પણ ગયા છીએ અમે.
હાલો નિયતિ, તારે શું જમવાનું? પંજાબ હે
ખબર નહીં, ખબર નહીં, હજી નક્કી કરું, હજી નક્કી કરું છું.
મેનુ વાઇઝ? ભાણુભા તમારે? એ ભાણુભા, ઢોસો ખાવો હે?
વાંચી લે. હેલો,
તમારે શું જમવાનું હે?
અમે પંજાબી ફિક્સ થાળી જમવાના છીએ અને નાથદ્વારા આવ્યા છીએ ફરવા માટે વિથ ફેમિલી. બધા બાળકોને વેકેશનમાં એન્જોય કરવા માટે આવ્યા છીએ.
એ અમે કોઈને કીધું નતું અમે ક્યાં આવ્યા, તમે કહી દીધું ક્યાં આવ્યા.
કહી દીધું.
હાલો, તમારે કઈ કહેવાનું છે?
જમવાનું કઈ આવશે એ કહેવાનું, બહુ ભૂખ લાગી છે.
બધાને તો લ્યો.
હું ભૂખો રહીશ, ત્યાં આવવા જ દ્યો. આ તો એક થાળીમાં ચાર છે. ટેસ્ટ કરો. સવારને ભૂખો, અટાણે જલ્દી. ના ના, બે ડીપુ બે.
A few moments later.
Guys, અમારી ગાડી નાથદ્વારા આવીને ઊભી રહી ગઈ છે અને અમે લોકો રાજસ્થાન ફરવા જઈએ છીએ, તો અમે હોટલ પર રાખી છે. હેલો ગાઈઝ, અમે લોકો જમવા જાય છીએ ફ્રેશ થઈને.
પેલા મારે જવાનું છે. હાલો, તમે ચાર પછી આવજો. આમાં હમાઈ જાય ને ચારમાં, વાંધો નથી.
Hello, bye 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 bye.
નીચે આવો, હાલો ઝડપથી નો.
શું જમવાનું હે?
પંજાબી ખાઈ.
પંજાબ હજી બપોરે તો ખાધું.
બીજું તો હું ખાવું અત્યારે?
કંઈક મળશે ક્યાંક ખાવું. મંદિરે જવાનું હોય ને, ટ્રાફિક હશે તો વાળો નહીં આવે ને ત્યાં તો.
મંદિર આવે તો આખું બંધ પતી ગયું છે.
હે, કોણ દેવાંશ ને?
ચાલુ હોય તો નથી હરખું આવે.
હાલો જલ્દી, ઓલા બધા ક્યારે આવશે?
નીચે આવી ગયા કે
કોઈ આવ્યો જ નથી હજી લગી નીચે.
નીચે પગથિયા ઉપર.
ના, હવે પગથિયા નથી ઉતરો, આવશે હમણાં થોડીક વારમાં.
કાવ્યા, સીધ જવાનું હે.
મંદિરે, મંદિરે દર્શન કરવા માટે શ્રીનાથજીના અને મહાદેવના. ઓ ગાઈઝ, જુઓ મંદિર કેટલું આઘું છે. મંઝિલ અભી બહુત દૂર હૈ, पर वहां पर जाना ही है.
કાંઈ ના કરે.
ઓહો, થાકી ગયા અમે હાલીને.
જલ્દી જાઓ આપ.
देखो कैसा रास्ता है। वो अंकल बोल रहे थे कि दर्शन करना हो तो दौड़ के जाओ। બધા દોડીને જ જાય. હાલો દોડો.
હું જાય.
સો ગાઈઝ, અમે લોકો શોપિંગ કરીએ છીએ, જોઈશું ગમે ને શું નહીં. જો ગમશે તો લેશું, નકર નહીં લઈએ. ભાગો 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 ભાગો, સમજો. હાલો જલ્દી હાલો,
ક્યાં હતો તું વિડીયો ઉતાર.
ભૂખ લાગી છે. હું વિડીયો ઉતાર, તું વિડીયો ઉતાર. એ ભૂખ ફૂલ લાગી છે. માં વયા ગયા તા બધું જોવા, પણ કઈ ગમ્યું જ નહીં. હવે
જો કઈ
ફોન જાહે બેયનો.
હાય.
હા, હેલો, મતલબ ભૂખ લાગી છે, રેસ્ટોરન્ટ ગોતો. એક તો નાની નાની ગલીમાં હે ને કઈ મળતું નથી. સાઈડમાં હાલો એમ કે મારા પિયા. ભાગો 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 ભાગો, ફોન હાથમાં જ કહું પડતી નકર.
પછી બ્રેક ન લાગે. બ્રેક ન લાગે. અરે, પછી ઓલી છોકરી કેવી એક્ટિવા આડાઈ, ઓલી છોકરી કેવી એક્ટિવા આડાઈ રીતે રીતના અડી જાય.
નકર ગલગટો ગલગટો ખાતા જાય.
અહીંયા ક્યાં મસ્ત રેસ્ટોરન્ટ?
તમને ખબર પેલા ક્યાં જવાનું? ફુવા ક્યાં આવી ગયા?
કાંઈ ખબર નહીં.
ના, એ ઊભી રહે.
ગાઈસ, તમે લોકો જમીને આવી ગયા છીએ. બહુ જ ભૂખ લાગી હતી એટલે એનો બ્લોગ તો ન જ બની શક્યો અને આ બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણે મળશું નેક્સ્ટ શોર્ટ્સ વિડીયોમાં કે લોંગ વિડીયોમાં. ત્યારે બાય, ગુડ નાઇટ.